અંકલેશ્વર-પાનોલી હાઈવે પર બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત. તમિલનાડુના ચાલકનું કેબિનમાં દબાઈ જવાથી કરુણ મોત. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં ગતરોજ પાનોલી નજીક આવેલા બાકરોલ ઓવરબ્રિજ પર એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. સુરત તરફ જતી લેનમાં બે ટ્રકો વચ્ચે થયેલી આ ધડાકાભેર ટ્રકમાં એક ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત એટલો તીવ્ર હતો કે પાછળની ટ્રકના કેબિનનો ખુરશો ભૂલી ગયો હતો અને ચાલક સ્ટીરિંગ તથા કેબિનના કાટમાળ વચ્ચે ફસાઈ ગયો હતો. ઘટનાની વિગતો મુજબ, હાઈવે પર આગળ જઈ રહેલી એક ટ્રકની પાછળ અન્ય એક પૂરપાટ ઝડપે આવતી ટ્રક ધડાકાભેર અથડાઈ હતી. ટ્રકને ટક્કરને પગલે સર્જાયેલા પ્રચંડ અવાજથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. ગંભીર ઇજાઓ અને કેબિનમાં ફસાઈ જવાના કારણે પાછળની ટ્રકના ચાલકનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બનાવની જાણ થતાં જ પાનોલી પોલીસનો કાફલો તુરંત ઘટના સ્થળે દોડી ગયો હતો અને ભારે જહેમત બાદ મૃતક ચાલકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. પ્રાથમિક તપાસમાં મૃતક ચાલક તમિલનાડુનો વતની હોવાનું બહાર આવ્યું છે. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેન દ્વારા હટાવીને ખોરવાયેલા ટ્રાફિકને પૂર્વવત કરાવ્યો હતો અને આ મામલે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે.